ઘરે તો કામ કરવાનું છે, પણ આપણે તો જાગૃતિ બનીએ ને થોડાકને. હવે જો બધા સાબુ હું અહીંયા જ પણ બનાવું છું, મારે વેચાણ થઈ જાય છે. મારે મહિને બધા દુકાનમાં બધા જાય છે, પચીસ હજારનું વીસ હજારનું મારું પ્રોડક્ટ જાય છે.
હાલ જોઈએ તો અનેક મહિલાઓ ઘરકામની સાથે સાથે અલગ અલગ પ્રકારના ગૃહ ઉદ્યોગો ચલાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ, ખાણીપીણીની વસ્તુઓ, મુખવાસ, અથાણું વગેરે તૈયાર કરી તેનું વેચાણ કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. જેમાં હાલ જોઈએ તો અનેક મહિલાઓ હાનિકારક કેમિકલનો ઉપયોગ કર્યા વગર અલગ અલગ પ્રકારના સાબુઓ તૈયાર કરી તેનું વેચાણ કરી રહ્યા છે અને તેની ખૂબ સારી માંગ પણ રહેલી છે. ભાવનગર જિલ્લાના ખડસલીયા ગામે રહેતા ચંપાબા ગોહિલ, જેઓએ તેઓના પતિના સાથ સહકારથી અલગ અલગ પ્રકારના સાબુઓ તૈયાર કરવા માટેની તાલીમ મેળવી અને હાલ સાબુ બનાવવાની શરૂઆત કરી છે. તેઓ ગૃહ ઉદ્યોગ ચલાવી રહ્યા છે. તેમાં છ થી સાત પ્રકારના સાબુઓ, શેમ્પૂ અને ફિનાઇલ વગેરે પણ તૈયાર કરી રહ્યા છે. હાલ ફક્ત ખડસલીયા ગામ જ નહીં પરંતુ આસપાસના અનેક વિસ્તારો અને ભાવનગર શહેરમાં પણ આ અલગ અલગ વસ્તુઓનું તેઓ વેચાણ કરી રહ્યા છે. આ વસ્તુઓનું વેચાણ કરી તેઓ મહિને વીસ હજાર કરતાં પણ વધુની આવક મેળવી રહ્યા છે.